પેલું છે, જોવો તમે, આપણે જોઈન્ટ લાઈને ખોલ નાખી છે અને કાઉન્ટ પિનિયર ખોલીને અને જોવો લઈ ગયા છે ગેરેજે, કેમ કે આપણે આમાં કાઉન્ટ પિનિયર ને એ બધું નાખવાનું થઈ છે. જળ નહીં જાયેગા.
चलाना ही तो है इसको, तभी तो मजा आएगा।
પાણી કેવું है? ठंडू पानी है? ठंडा है ना चाचा पानी? हाँ। कितना रुपया लिया? 30 रुपये। ये कौन सा तेल है?
ये सोयाबीन।
सोयाबीन। इधर महाराष्ट्र में सोयाबीन ज्यादा खाते हैं कि नहीं?
सोयाबीन।
જય માતાજી, જય મા હિંગળા, જય મા મેલડી. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળ વિડીયો તમે જોયો જ હશે કે ભાઈ આપણે ઓરિસ્સામાં કંપનીમાં ભરવા ગયા હતા, ત્યાં આપણે 5-6 દિવસ પડતર રહ્યા હતા. એટલે મિત્રો, આપણે કાલની તારીખમાં આપણે ગાડી ભરીને નીકળી ગયા હતા. એટલે કાલ આપણે સવારે કંપનીમાંથી ગાડી ભરાણી હતી. હવે ગાડી ભરીને અને નીકળી ગયા. અને પ્લસ મિત્રો કે આપણે જે લોડિંગ કર્યું ને એ આપણે છે વાપી, જે આપણે વલસાડ વાપી રહ્યું ને ત્યાંનું આપણે લોડિંગ કર્યું છે. અને રાતે આપણે મિત્રો ત્યાંથી નીકળી ગયા ને કાલ સવારે. એટલે અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ છત્તીસગઢમાં. એટલે છત્તીસગઢ બોર્ડર પાસ કરીને આપણે અત્યારે ઊભા રહ્યા છીએ. અને આપણી ભેગું જે હારે બીજી ગાડી હતી ને ગોંડલની, એ વતન આપણે હારે જ છે. એટલે અત્યારે મિત્રો આપણે બોર્ડરોને એવું બધું પાસ કર્યું ને ત્યાં આપણે એ ગાડીમાં એક ટાયર રહ્યું ને ફૂટી ગયું છે. એટલે અત્યારે બોર્ડર પાસ કરીને અત્યારે જોવો ટાયરને એ બધું કમ્પ્લીટ કરી છે. અને અત્યારે જોવો કલ્પેશભાઈ જેક મારે છે અને હારે આપણે ઇમરાનભાઈ છે, એટલે એ સિંગલ જ છે. એટલે અત્યારે જોવો ઈવડા એ જેકને એવું મારે છે. અને આપણે આ છત્તીસગઢ બોર્ડર પાસ કરીને પછી આપણે ઊભા રહ્યા છીએ. અને આપણે જોવો જે હારે ગાડી હતી ને એ ગાડી છે. એટલે અત્યારે જોવો કલ્પેશભાઈ ને ઇમરાનભાઈ બે મારે છે જેક. આપણે આ ટાયર રહ્યું ને એ ટાયર રહ્યું એર આવી ગયું છે એટલે ફૂટી ગયું છે, બાકી ટાયરમાં કાંઈ વાંધો નથી. અને આપણે જોવો હાઈવે ઉપર જ છે. એટલે અત્યારે મિત્રો આપણે જ્યાં છે ને એ આપણે છત્તીસગઢ અને મહારાષ્ટ્ર બોર્ડર વચ્ચે છે, કેમ કે આપણે અહીંયા છત્તીસગઢ બોર્ડર પાસ કરી લીધી અને હવે સીધી આપણે આવશે મહારાષ્ટ્ર બોર્ડર. અને આપણે મિત્રો એક ધારા કાલે સવારે વહેલા નીકળ્યા હતા, એટલે અત્યારે આપણે સવારે થયું ને ત્યાં આપણે બોર્ડરે પહોંચી ગયા છીએ. અને 2 કલાક આપણે ગાડી રાખી દીધી હતી. અને મિત્રો, અત્યારે નવરાત્રિ છે, એટલે આપણે જે રાયપુરથી જે દુર્ગ રાજનગાંવ વાળો રસ્તો રહ્યો ને, એ આપણે રાજનગાંવ અત્યારે બાયપાસમાં થઈને જાય છે ગાડીઓ. એનું કારણ છે કે ભાઈ, આપણે રાજનગાંવ રહ્યું ને, ત્યાં આપણે નવરાત્રિનું બહુ એટલે બહુ મોટું માધ્યમ છે, કેમ કે પબ્લિક બધી આમ રાયપુર બાજુથી, બિલાસપુર બાજુથી, છત્તીસગઢમાંથી, બધી જગ્યાએથી આપણે રાજનગાંવ હાલીને આવતા હોય. એટલે આખો રોડ રહ્યો ને, એ આખો રોડ બંધ કરેલો છે, એટલે રાજનગાંવ બાયપાસમાં થઈને આવવું પડે છે. એટલે એ સિંગલ રોડ છે. બાકી નકર આપણે રાજનગાંવ રહ્યું ને, એ આપણે સિટીમાં બ્રિજ ઉપર થઈને રસ્તો જઈએ. પણ એનું કારણ છે કે ભાઈ, નોરતાના હિસાબે આપણે ત્યાં મંદિર મોટું છે, એટલે શું છે કે ભાઈ, ત્યાં બધા દર્શન કરવા આવતા હોય અને પબ્લિક રહી હાલીને આવતી હોય, એટલે એના હિસાબે રસ્તો રહ્યો ને રાજનગાંવ વાળો બંધ કરેલો છે. એટલે હવે મિત્રો, આપણે અહીંયા પંચરને એવું બનાવી લઈ, ટાયરને એવું. જો આ લીપ એક્સેલનું ટાયર રહ્યું ને, એ ટાયર ચડાવવાનું છે. બાકી ઓલું ટાયર તો ફૂટી જ ગયું છે. અને આપણે જો સામે ગાડી રાખી દીધી છે, જો એમાં. એટલે હવે મિત્રો, આપણે ટાયરોની બધું ચડાવીને પછી આપણે અહીંથી નીકળી. અને આ આપણે હોટલ છે યાદવ. આ લીપનું ટાયર કાઢીને અને જવા દીધું એ એક્સેલના ઓલા રેકડાના ટાયરમાં. અહીંયા જો આપણે અહીંયા તડકો મારે છે બહુ. આ રીતનો ચમચામાં તેલ ગરમ કર્યું છે, લસણ નાખ્યું અને નાખી ડુંગળી. હવે જો એ આમાં આ ડેક બનાવીને એમાં નાખે એમ. એ થોડું ગરમ કરશે જો.
दिखा रहा है होगा।
तुम्हारा तड़का दिखा रहे हैं, कैसे तड़का लगाते हो। क्या बनाया सब्जी, क्या दाल?
दाल, चावल, मछली।
दाल चावल मछली। इधर छत्तीसगढ़ में मछली ज्यादा खाते हैं।
मछली तो सस्ता मिलता है ना। 120 रुपए किलो, 150 रुपए किलो ताजा मछली जिंदा।
हमारे गुजरात में कम खाते हैं सब। गुजरात में नॉन वेज कम दाल खाते हैं सब। इधर नॉन वेज ज़्यादा खाते हैं सब।
એમાં એર છે આવડો હજી તમે રિમોટ નું કહેતા હતા.
हाँ, તડકો મારે જોવો તમે. जल नहीं जाएगा?
हम्म?
जल नहीं जाएगा?
जलाना ही तो है इसको, तभी तो मजा आएगा।
मजा आ गया ना?
लग गया तड़का। ये कौन सी दाल रहती है?
ये मूंग मसूर का है।
मूंग मसूर।
तो भाई, राइट करो भाई।
ચલો।
कर दे रहा हूँ भाई, रुको ना, 2 मिनट हो गया।
હવે મિત્રો, આપણે જો શર્ટ ટાઈટ કરાવીને પછી નીકળી અહીંથી. હોટલેથી નીકળી ગયા છે ટાયરને એવું ચડાવીને, અને હવે આપણે હાલ્યા જાય મહારાષ્ટ્ર બોર્ડર બાજુ, દેવરી બોર્ડર. અને હવે દેવરી બોર્ડર આપણે અહીંથી 15-20 કિલોમીટર જેવું હોય છે. અને અત્યારે જુઓ, આપણે વરસાદ રહ્યો એ ચાલુ છે. અને આ મિત્રો, વરસાદ રહ્યો ને એ આપણે કાલ ભરીને નીકળ્યા ને ત્યારથી એક ધારો ચાલુ ને ચાલુ છે, બંધ થવા નામ જ નથી લીધું. વાઇપર બંધ જ નથી રહ્યું, કેમ કે આપણે ઓરિસ્સામાં વરસાદ સારો હતો અને છત્તીસગઢમાં સારો વરસાદ હતો. હવે મહારાષ્ટ્રમાં જાય પછી ખબર પડે કે શું પોઝિશન છે. અને પછી આપણે મહારાષ્ટ્ર પછી ગુજરાતમાં જવાનું છે. ગુજરાતમાં તો લગભગ નથી, તોય આપણને બહુ ખ્યાલ છે નહીં. આપણે કમેન્ટ કરજો કે ભાઈ, ગુજરાતમાં વરસાદ છે કે નહીં. બાકી અહીંયા આપણે ઓરિસ્સામાં અને છત્તીસગઢમાં તો ભૂકા કાઢી નાખ્યા છે વરસાદના. અને હવે મિત્રો, આપણે આવશે બોર્ડર. હવે આપણે હાલ્યા જાય. અને મિત્રો, આપણે બધા કહે છે કે ભાઈ, મહારાષ્ટ્ર બોર્ડર રહી બંધ થઈ ગઈ છે, કેમ કે આપણે વિડીયોને એવું જોઈએ ને તો એમાં બધા દેખાડે છે કે ભાઈ, આપણે મહારાષ્ટ્ર બોર્ડર બંધ થઈ ગઈ છે. અને આપણે હવે જાય પછી આપણને બાકી ખબર પડે કે બોર્ડર ચાલુ છે કે બંધ છે. બાકી ઓલી વખતે તો આપણે એમપીમાં થઈને આવેલા હતા, એટલે એમપીમાં થઈને આવેલા ને ત્યારે આપણે બોર્ડર ચાલુ હતી. એટલે બોર્ડર ચાલુ હતી પણ એવી રીતના હતી કે ભાઈ, કાંટો રહ્યો ને એ આપણે પહેલાં ફાસ્ટેગમાંથી કપાતો હતો, પણ ત્યાં આપણે જ્યારે કાંટો કરાવ્યો ને નાગપુર બોર્ડરે, ત્યારે આપણે પરચી આપણને લખીને દીધી હતી. ઓનલાઈન નતો આપણે ફાસ્ટેગને કાંટો થયો. એટલે હવે અહીંયા આપણે દેવરી બોર્ડરે શું છે એ હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે, કેમ કે આપણે વિડીયો જોવી છે કે ભાઈ, બંધ છે અને ચાલુ છે. એટલે આપણને વિડીયો ઉપર તો એટલું બધું જજમેન્ટ નથી આવતું. બાકી આપણે હવે રૂબરૂ જઈને ત્યારે આપણને ખબર પડશે કે ભાઈ, આપણે દેવરી બોર્ડર અને નવાપુર બોર્ડર રહી ચાલુ છે કે બંધ છે એ. એટલે અત્યારે આપણે દેવરી બોર્ડરે હાલ્યા જાય અને જોવી શું પોઝિશન છે એ. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે હવે આપણે હાલ્યા જાય બોર્ડર બાજુ.
મહારાષ્ટ્ર દેવરી બોર્ડરે આવી ગયા છે અને અત્યારે જો બોર્ડર ચાલુ જ છે. વિડીયા બધા એમ કહેતા હતા કે ભાઈ બંધ થઈ ગઈ છે, પણ એવું કંઈ છે નહીં. બોર્ડર અત્યારે ઓલરેડી ચાલુ જ છે. જુઓ તમે, આપણે મહારાષ્ટ્ર બોર્ડર જોવી. હવે કાંટો રહ્યો એ ઓનલાઈન છે કે પછી ઓફલાઈન છે, એ હવે ત્યાં કાંટા ઉપર જાય પછી ખબર પડે. એટલે હવે મિત્રો આપણે બોર્ડરે હાલ્યા જાય અને એન્ટ્રીને એવું કરાવીને અને પછી હાલ્યા જાય આપણે નાગપુર બાજુ. બોર્ડરોની બધી પાસ કરી લીધું છે અને બોર્ડર જે મિત્રો આપણે પાસ કરીને એટલે આપણે મહારાષ્ટ્ર બોર્ડર ચાલુ જ છે અને એની એન્ટ્રી વતન લેશે અને કાંટો વતન ઓનલાઈન કપાણો છે. એટલે આ બધા જે આપણે વિડીયો બધા ઉતારે છે કે ભાઈ મહારાષ્ટ્ર બોર્ડર રહી બંધ છે, બાકી મહારાષ્ટ્ર બોર્ડર કમ્પ્લીટ ચાલુ છે. આપણે જે દેવરી બોર્ડર રહીને એ હવે આપણે નવાપુર બોર્ડરે જઈને ત્યારે આપણે જોઈશું કે નવાપુર બોર્ડરની શું પોઝિશન છે. એટલે આપણે આપણા ડ્રાઈવર ભાઈઓ આમાં વિડીયો જોતા હોય તો કમેન્ટ કરીને કહીજો કે ભાઈ આપણે નવાપુર બોર્ડર કમ્પ્લીટ ચાલુ છે કે બંધ છે. કેમ કે આપણે બધા વિડીયો બધાને જોવી છે કે એમાં બંધ દેખાડે છે. આપણે ડ્રાઈવર ભાઈઓ ત્યાંથી હાલતા હોય તો કમેન્ટ કરીને કહીજો. અને અત્યારે મિત્રો આપણે જુઓ દેવરી ગામમાં જ અત્યારે ઊભા રહ્યા છે અને ઊભું રહેવાનું કારણ એ છે કે ભાઈ આપણી ભેગું જે ગાડી હારે હતી ને, જે આગળ જે પંચર પડ્યું હતું ને, ટાયર ફૂટ્યું હતું, એ ટાયર એક્સલનું જે ટાયર રહ્યું ને એમાં આપણે એક્સલ લાગે એના સ્ટડ રહ્યા ને તૂટી ગયા હતા. એટલે અત્યારે અહીંયા આપણે દેવરી ગામ રહ્યું ને ત્યાં અત્યારે જુઓ કામ કરાવી છે. જુઓ તમે, આપણે દેવરી બોર્ડર વટીને અને દેવરી જ ગામ છે. અને આપણે જોવો અહીંયા એક્સલ રહીને, જો આ એક્સલના સ્ટડ હતા ને એ અંદર તૂટી ગયા હતા અને સ્ટડ રહ્યા ને એ લગભગ 4થી 5 તૂટી ગયા હતા. આ 1, 2, 3, 4 ને 5, આ 3 બોલ જ હતા. એટલે હું છે કે અહીંયા અંદરથી તૂટ્યા હતા, એટલે એ બોલ રહ્યા ને સારીને અહીંયા લેટવાળો છે, એટલે ત્યાંથી આપણે ડ્રીલથી સારી નાખ્યા અને સારીને પછી બોલ કાઢ્યા છે. અને પછી હવે એક્સેલ પેકિંગ નાખીને પછી એક્સેલ ફિટ કરવાની થઈ છે. જો આ બોલ રહ્યો ને, આ 3 બોલ જ વધ્યા હતા. અને અહીંયા જ આપણે જોવો લેટવાળો હતો, એટલે એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. એટલે હવે ગેરેજવાળો આવીને એક્સેલ પેકિંગ નાખીને અને એક્સેલ બિહારી દે એટલે કમ્પ્લીટ થઈ જાય. અને આપણે દેવરી ગામ છે, આપણે મહારાષ્ટ્રનું પહેલું ગામ છત્તીસગઢમાંથી આવી એટલે. અને અહીંયા બીજી વતન એક ભારત બેન્ઝ ગાડી આવી ગઈ છે, એ આપણે છે ગોંડલની, એમાં હરિયા જ ભર્યા છે.
એટલે હવે મિત્રો આપણે અહીંયા આ એક્સેલનું ને એનું કામ કરાવીને પછી નીકળી. દેવરી બોર્ડરે જે આપણે આવી ગયા હતા ને 2-3 વાગે, એટલે ત્યાં મિત્રો આપણે જે એક્સેલના ને બધું અહીંયા ખોલ્યું હતું ને, આપણે બીજી ગાડી હારે છે એ. એટલે એ ગાડીમાં મિત્રો આપણે એક્સેલ સ્ટડ ને એવું નાખ્યું. એટલે સ્ટડ ને એવું નાખ્યું ને તો એક્સેલ રહીની આપણે અંદર નથી જતી. એટલે એ અંદર નથી જતી ને એના હિસાબે આપણે અહીંયા ગેરેજવાળાને એને દેખાડ્યું ને તો આપણે અહીંયા ગાડીમાં કાઉન પિનિયરમાં લોચો નીકળ્યો છે. અને અત્યારે એ ગાડીમાં જોવો, અત્યારે સુધી મસ્ત હતા અને કાઉન પિનિયર ને એ બધું જોવો ખોયલું છે. જોવો તમે, આપણે જોઈન્ટ લાઈને ખોલ નાખી છે અને કાઉન પિનિયર ખોલીને અને જોવો લઈ ગયા છે ગેરેજે. કેમ કે આપણે આમાં કાઉન પિનિયર ને એ બધું નાખવાનું થઈ છે. કેમ કે આપણે આ જે હારે ગાડી રહીને એમાં આપણે ખોલી હતી એક્સલ અને નીકળી ગયા વધારે લોચા. જોવો તમે, અને એક્સલ બે ખોલી નાખી છે અને કાઉન પિનિયર કાઢીને અને લઈ ગયા છે આપણે ગેરેજે. અને બીજી આપણે જોવો સામે 3600 નંબરની ભારત બેન્ઝ છે, એ આમના ગ્રુપની જ ગાડી છે ગોંડલની. રનિંગ થઈ ગયા છે અને રનિંગ થઈને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ ભંડારા બાજુ. કેમ કે આપણે હવે સીધું ભંડારા અને ભંડારા પછી સીધું આપણે આવી જઈએ છીએ નાગપુર. અને મિત્રો આપણે એ ગાડી આપણે હારવારે જ હાલે, પણ કેમ કે એનું આપણે કાઉન્ટ પિનિયરનું ને એનું કામ હતું એટલે એના હિસાબે આપણે નીકળી ગયા, નકર આપણે રોકાત. અને પ્લસ કે ભાઈ આપણે બીજી ગાડી હોત ને હારે હતી એટલે ઉપાધિ જેવું હતું ને, અને જ્યાં જગ્યા હતી ત્યાં વ્યવસ્થિત હતી. અને ગેરેજવાળાને એ બધાએ કીધું કે ભાઈ અહીંયા કાંઈ ઉપાધિ જેવું છે નહીં, કે ભાઈ રાતે ગાડી એકલી હોય કે બીજી ગાડી હારે ન હોય તો હંગાતની કાંઈ જરૂર હતી નહીં. કેમ કે ત્યાં ગેરેજવાળા રહીએ ને ત્યાં જ રોડ ઉપર જ હતા અને ત્યાં 24 કલાક રસ્તો રહ્યો એ ચાલુ, એટલે ટેન્શન જેવું હતું નહીં. એટલે પછી આપણને ત્યાં ઇમરાનભાઈ હતા એને કીધું કે તમે નીકળી જાઓ. કેમ કે એ ગાડીઓ રહી, એ બે ગાડીઓ હતી ને એ બે ગાડીમાં વડોદરાનું જ ભરેલું હતું. એટલે એ બે ગાડીઓ હવે હંગાતે હંગાતે કામ કરાવીને અને એમપીમાં થઈને હાલવાના છે. અને આપણે મિત્રો વાપીનો માલ છે એટલે આપણે રહ્યો એ આપણે જઈશું નાગપુરથી સીધા આપણે અમરાવતી ધુલિયાવાળા રસ્તા ઉપર. એટલે હું છે કે આપણે નાગપુર સુધી જો હારે હોત તો આપણે નાગપુર સુધી જ હારવાર હાલવાનું રહે. એટલે આપણે ત્યાંથી રનિંગ થઈ ગયા છે. અને હવે અત્યારે આપણે થઈ એકલા અને હવે આપણે હાલ્યા જઈએ સીધા નાગપુર બાજુ. અને વિડીયોમાં બન્યા રહીજો. અને મિત્રો અત્યારે વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આજે આપણે આખો દી વરસાદ ચાલુ ચાલુ જ રહ્યો છે, બંધ થવાનું નામ લીધું નથી. અને અત્યારે જોવો તમે વરસાદ ચાલુ જ છે આપણે, તો હવે ફરી એક ધારું ચાલુ જ ચાલુ છે.
એટલે હવે આપણે સીધા હાલ્યા જાય નાગપુર, કેમ કે નાગપુર જે આપણે અહીંથી છે 100 કિલોમીટરની આડે ગાળે છે નાગપુર. હવે આપણે કિલોમીટર કાપી અને વિડીયોમાં બન્યા રહીજો. જય માતાજી મિત્રો, અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું જ હશે કે આપણે એક ગાડી આપણે હારે હતી અને એના કાઉન્ટ ફેલ થયા હતા, એટલે આપણે નીકળી ગયા હતા રાતે. અને અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ, આખી રાત આપણે હાલ્યા આવ્યા હતા અને અત્યારે આપણે મહારાષ્ટ્રમાં પહોંચી ગયા છીએ મલકાપુર. અને મિત્રો, આપણું જે લોડિંગ રહ્યું ને એ લોડિંગ છે આપણે વાપીનું. એટલે આપણે ઓરિસ્સામાં 6 દી પડતર રહ્યા હતા અને ત્યાર પછી આપણે લોડિંગ થયું હતું. એટલે આપણે માલ ભર્યો છે વાપીનો. અને અત્યારે જોવો આપણે પહોંચી ગયા છીએ મલકાપુર. અને મલકાપુર આપણે ટોલ નાકું પાસ કરીને ગાડી ઊભી રાખી છે અને અહીંયા આપણે ઊભી રાખી છે પાણી ભરવા હાટું. એટલે અત્યારે જોવો આપણે પાણી ભરી છે. અને જોવો આપણે અહીંયા ટોલ નાકું પાસ કરીને ઊભી રાખી છે. અને આપણે જે માલ ભર્યો ને એનો જોવો આપણે આ રીતના સીલ મારેલા છે. તો ગાડી રહીને આપણે આમાં લોખંડ ભરેલું છે, એટલે સીલ વ્યવસ્થિત મારવા પડે. અને ત્યાંથી કંપનીમાંથી જ મારી દે. એટલે આ રીતના સીલ મારેલા છે કે તાલપત્રી ખોલે નહીં કોઈ. કેમ કે આપણે અંદર આપણે સેન્ટિંગના જે હરિયા આવે ને હરિયા ભરેલા છે, એટલે માલ આપણે થોડો કિંમતી ગણાય. એટલે અત્યારે જોવો આપણે ટોલ નાકે ઊભા રહ્યા છીએ. અને અત્યારે જોવો આપણે અહીંયા કલ્પેશભાઈ ભરે છે પાણી. કેવું છે, ઠંડુ પાણી છે? ठंडा है ना चाचा पानी? हाँ। कितना रुपया लिया? 30 रुपये। बढ़िया है। हाँ हाँ, थोड़ा भरो पानी, પી લેતા હું થોડા. એટલે મિત્રો, હવે જુઓ આપણે પાણીને એવું ભરી લીધું છે અને હવે આપણે અહીંયા ચા પાણી પીને પછી આપણે અહીંથી નીકળી.
मीठा गोड़ है,
नहीं नहीं, अच्छा है, बढ़िया है, ठंडा। એટલે હવે મિત્રો આપણે આ કેન ઉપર ચડાવી દઈ, પાણીને એવું ભરીને પછી આપણે આવતા રહ્યા છીએ અહીંયા નાસ્તો કરવા. એટલે અહીંયા અત્યારે જોવો ગરમા ગરમ ભજીયા બનાવે મરચાના. એટલે અત્યારે આપણે જોવા અહીંયા ખાય છે ભજીયા, કેમ કે આપણે બપોરે કાંઈ જમ્યા નતા, પણ અત્યારે વાગી ગયા છે આપણે સાંજના 4:30, 4:30 5 જેવું થવા આવ્યું છે. અને જોવો ગરમા ગરમ આપણે જે મરચી આવે ને એ મરચીના ભજીયા છે. એટલે હવે આપણે નાસ્તો કરી લઈ. इधर ज्यादा चलता है ये का?
हाँ।
वड़ा पाव नहीं है? अरे रखते हो कि रखते भी नहीं?
रखते हैं। पाव नहीं आए ना आज।
सुबह आते हो गए?
सुबह आते हैं।
તો મિત્રો, આપણે મહારાષ્ટ્રમાં વડાપાવનું વધારે આવું જે આપણે આઈટમો બને ને એટલે એ અત્યારે આપણે હવે અત્યારે અહીંયા જમી લઈ, નાસ્તો કરી લઈ. જમવાનું તો રહ્યું એ કાંઈ નેઠા વગરનું છે. કલ્પેશભાઈ પીવે છે ચા. શું એ કલ્પેશભાઈ, મજામાં ને?
મજામાં.
કેવા કંપનીમાં હેરાન થયા?
કંપની તો બહુ યાદ રહે.
યાદ રહી છે ને? મને એવું લાગે છે આપણે જ્યાં લગન ગાડીઓ હાંકશે ને ત્યાં લગન આ કંપની યાદ રહી છે.
આ કંપનીમાં કોઈ દી બાંધવું જ નહીં ને, ગાડી જ ન બાંધવું.
કોઈ દી નહીં બાંધવાની ને? તો એવું નથી, આપણે જીએસટી નું હતું ને એટલે, બાકી નકર આવી રીતનો લોચા ન થાય, 24 કલાકમાં નીકળી જાય ગાડી.
જીએસટી નહીં કાકા, બીજે ગાડીઓ વાળા હતા ને એ કહેતા હતા કે અમે અહીંયા આવી તો એ 5 દી તો ગણી જ લેવાના.
હે?
હા.
5 દી પકડી લેવાના. એટલે હવે કોઈ દી નહીં જવાનું ને ત્યાં?
કોઈ દી નહીં.
કેવું કંપની નામ? રોમટા.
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 રોમટા એ રમાવી દીધા અમને.
મિત્રો, આપણે હવે કલ્પેશભાઈ કોઈ દી કંપનીનું નામ ન લે અને આપણે હવે ટ્રાન્સપોર્ટ વાળા ભેગું ને બધા ભેગું પેલા વાતચીત કરીને પછી જ જવાનું. એટલે એ રીતની કંપની હતી. અને અત્યારે જોવો આપણે, ये कौन सा तेल है?
ये सोयाबीन।
सोयाबीन। इधर महाराष्ट्र में सोयाबीन ज्यादा खाते हैं कि नहीं?
सोयाबीन।
ये सरसों का तेल?
नहीं, वो नहीं चलता।
फिर सिंग तेल?
वो भी नहीं, सोयाबीन सिर्फ।
સોયાબીન ही चलता है। હવે મિત્રો, આપણે જો અહીંયા સોયાબીનનું વધારે, એટલે આ સોયાબીનમાં બને છે. અને આપણે મિત્રો ગુજરાતમાં રહ્યું એ આપણે જાજુ આપણે સિંગ તેલ જ ખાય, કેમ કે એનું કારણ છે કે અહીંયા આપણે મહારાષ્ટ્રમાં તમે જોવો ને તો સોયાબીનનો વધારે, બાકી પછી આપણે આમ ઓરિસ્સા, ઝારખંડની બાજુ જઈને તો ત્યાં સરસોનું તેલ, જે આપણે રાઈનું તેલ આવે ને એ ખાય. અને આપણે ગુજરાતમાં સિંગ તેલ ખાય. અને ખાવાવાળા કપાસિયા વતન ખાઈએ, સનફ્લાવર ખાય છે, ઘણી ભાતના આપણે જે મકાઈનું આવે એ, એટલે બધી ભાતના ખાઈએ, પણ સિંગ તેલ રહ્યું ને એ વધારે ખાઈએ. અને અહીંયા આપણે મહારાષ્ટ્રમાં તમે ગમે ત્યાં જાઓ ને તો આપણે સોયાબીનનું તેલ ખાય. અને અત્યારે જો આપણે સોયાબીનનું તેલ રહ્યું ને એના જ આપણે ભજીયા આવડા બનાવેલા છે. એટલે હવે આપણે આ નાસ્તો કરી લઈ, પછી આપણે નાસ્તો કરીને નીકળીએ અહીંથી. ટોલ નાકેથી નીકળી ગયા છે અને ટોલ નાકેથી આપણે જો નાસ્તો લઈ લીધો છે હારે. એટલે હવે આપણે નાસ્તો કરતા કરતા હાલ્યા જાય અને આપણે ચા હોતો હારે જ લીધી છે. એટલે હું છે કે આપણે અત્યારે એક ધારા હાલ્યા જઈશું ને ત્યારે માંડ આપણે સવારે ગાડી વાપી પહોંચશે. એટલે આપણે નોન સ્ટોપ હાલ્યા જાય. અને હવે આગળ આપણે સીધું આવશે ભૂસાવળ ને સીધું આવી જાય છે જલગાંવ, જલગાંવથી સીધું ધુલિયા. એટલે હવે આપણે હાલ્યા જાય ને કિલોમીટર કાપી અને અત્યારે આપણે સાંજના વાગી ગયા છે 5. અને આપણે લગભગ અહીંથી સુરત હજી આપણે હશે 400, 350, 400 ને આડે ગાડે હશે સુરત. એટલે આપણે હવે પલસાણા થઈને જાય કે એ પહેલાં થઈને જાય, એ હવે આપણે આગળ જાય પછી ખબર પડે કે હવે આપણે વાપી જવામાં ક્યાંથી હરખું પડશે એ. અને આગળ હમણાં જો બોર્ડ વતન આવે છે કે ભાઈ આપણે કેટલું અહીંથી રહે છે એ. અને આપણે મિત્રો ડીઝલ વતન નાખવું જોઈએ છે, કેમ કે ડીઝલનો કાંટો રહ્યો એ આપણે જુઓ વ્હાઇટમાં છે, એટલે ડીઝલ વતન આપણે નાખવું પડે એમ છે. એટલે હવે આપણે જોઈ લઈએ કેટલા કિલોમીટર થાય છે અહીંથી સુરત, વાપી.
અહીંથી આપણે જોવો આગળ જ બોર્ડ આવ્યું છે. આપણે જલગાંવ દેખાડે છે 71 કિલોમીટર અને સુરત દેખાડે છે 404 અને મુંબઈ છે 469 કિલોમીટર. એટલે એ રીતના કિલોમીટર આવ્યા છે, પણ આ કિલોમીટર એ આપણે માન્ય ન ગણાય. એનું કારણ છે કે આ રહ્યા એ આપણે હાઈવે ટુ હાઈવેના કિલોમીટર છે. જો તમે, આપણે સુરત ને જલગાંવ ને એ રીતના કિલોમીટર છે, પણ આપણે રહ્યા એ કિલોમીટર એટલા ન ગણાય. એ હવે આપણે જાય પછી ખબર પડે કેટલા કિલોમીટર થાય છે એ. એટલે હવે મિત્રો આપણે હાલ્યા છે જલગાંવ ધુલિયા, અને એ આપણે ધુલિયાને એવું પોકશું કે આપણે દી હોતા નાથમી જઈશે. એટલે વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જલગાંવ પાસ કરી લીધું છે અને આ જલગાંવ પાસ કરીને આપણે વછરાજ હોટલ આવે છે, એટલે ત્યાં અત્યારે જોવો આપણે ભૂગી ગયા છે. અને અત્યારે જોવો આપણે અહીંયા હાથ પગ મોઢું ને એવું ધોઈ લીધું છે અને ચા પાણી પી લીધા છે. અને અત્યારે જોવો આપણે અહીંયા કલ્પેશભાઈ રહ્યા એ આપણે કાચ સાફ કરે છે. એટલે હવે આપણે કાચને એવું સાફ કરીને પછી આપણે અહીંથી નીકળી. અને મિત્રો, આપણે વાપી રહ્યું અહીંથી હવે થઈ છે 350 કિલોમીટર જેવું. એટલે આપણે અત્યારે વાગ્યા છે 7:30. એટલે હવે આપણે એક ધારા હેલા જઈશું ને એટલે સવાર પડતા પડતા આપણે વાપી પહોંચી જઈશું. અને અત્યારે જુઓ કલ્પેશભાઈ રહ્યા એ કાચ સાફ કરે છે અને આ આપણે વછરાજ હોટલ છે પોરબંદરવાળાની. એટલે હવે આપણે કલ્પેશભાઈ કાચને એવું સાફ કરી લે અને અગરબત્તી કરીને પછી આપણે નીકળી અહીંથી. જો આપણે બધી અહીંયા પોરબંદરની ગાડીઓ પડી છે અને બધા જો કાચ જ સાફ કરે છે અત્યારે, કેમ કે આપણે આ વરસાદ આગળ આવ્યો હતો ને વાસઠ ને એવું, એટલે એના હિસાબે વધારે આપણે કાચ રહી ઓગરાવાળા થઈ ગયા હતા. એટલે હવે આપણે કાચ સાફ કરીને પછી નીકળી. અગરબત્તી કરી નાખી છે. જય માતાજી, જય મા હિંગળા, જય મા મેલડી. અને હવે મિત્રો આપણે અહીંથી નીકળી, કલ્પેશભાઈ ચા પીને આવે ને પછી એટલે સીધા આપણે આયલા જઈ ધુલિયા.